નવનીત રાય એન્ડ ક્યુ દરેક પ્રકારના હોલસેલ કાપડના વેપારી છે. પટેલ હાઉસની સામે બસ સ્ટેન્ડ રોડ છે, પાલીતાણા. એકવાર આ મુલાકાત જરૂર લેજો. વિડીયામાં આગળ બન્યા રહેજો, આપણે બધી માહિતી આપીશું.
હેલો, કેમ છો? મજામાં? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણે આવ્યા છીએ નવનીત એન્ડ ક્યુમાં પાલીતાણા. અહીંયા હોલસેલમાં કે રિટેલમાં બધી જ વસ્તુ, આણાની વસ્તુ અહીંયાથી મળી જશે. રિટેલમાં આપે છે અને હોલસેલમાં આપે છે. બધી વસ્તુ સારી છે. જો અમે પણ બેનને ખરીદી કરવા આવ્યા છીએ. અમારે પણ અહીંયા ખરીદી શરૂ છે. ગાડલા, ઓશિકા બધું અહીં બનાવીને જ આપે છે. ઉપર એનો ચાર માળનું છે. નાની મોટી બધી A too Z વસ્તુ પાલીતાણામાં ક્યાંય નહીં હોય એ વસ્તુ અહીંયા મળી જશે. આખા પાલીતાણામાં ક્યાંય ન મળે એ બધી વસ્તુ અહીંયા મળશે. તો જો આપણે એક નજારો જોઈએ આપણે.
મિત્રો, બધા જ કલરમાં અહીંયા કાપડ તમને મળી રહેશે. ડનપોલ દરેક કંપનીના ગાદલા, દેશી રૂ, રિલાયન્સ રૂ, કોટન તથા વોશેબલ રૂ તેમજ ગાદી, ગાદલા, ઓશિકા, તરિયા, રજાઈ બધી વસ્તુ અમને A too Z વસ્તુ, જો કે લગ્ન પ્રસંગની બધી જ વસ્તુ અહીંયા મળી રહેશે. સોફાના કવર પણ તૈયાર અહીંયા મળશે અને તૈયાર ન જોતા હોય તો બનાવટી પણ અહીંયાથી મળી રહેશે. તો તમે જોવો છો અને સોફાના કવરમાં તમે કયો એ પ્રમાણે તમને બનાવટ પણ કરી આપવામાં આવશે. ગાડલા ગોદડામાં પણ એવી રીતે જ તમે કયો એ પ્રમાણે તમને બનાવટ બનાવી દેશે. અહીંયા મેન્યુફેક્ચરિંગ અહીંયા જ કરે છે. ઉપર છે આની બીજો માળ છે, ત્યાં મેન્યુફેક્ચરિંગ થાય છે. બધી વસ્તુ અહીંયા જ આ લોકો મોસ્ટ ઓફલી બનાવે છે. તો એકવાર અહીંયા મુલાકાત લેજો, બધી વસ્તુ તમને ગમશે એવી આશા તો છે જ. તે અમે લોકો પણ અહીંયા આવ્યા હતા, અમને તો અહીંયાથી વસ્તુ ગમી. અહીંયા બધી વસ્તુ મોસ્ટ ઓફ અમે અહીંયાથી લીધી છે આજે. અહીંયાના જે માલિક છે એના પપ્પા દુકાને અત્યારે બેઠા છે અહીંયા, તો આપણે એની પાસેથી જાણીએ કઈ કઈ વસ્તુ છે, શું શું છે, તો જાણો એની પાસેથી પણ.
બધું આખો તોરણ, પડદા, ખોયા ભરેલા ગાદલા, ઓશીકા, તકિયા, ઉપરણી, લગ્નની સુંદડી, લગ્નની તમામ વસ્તુ, થેલા, થેલી, ગામમાં ન મળે અહીંયા મળે. રજાઈ, બ્લેન્કેટ માગો એવા.